મિત્રો તમને ખબર છે કે તમારા જે YouTube ની અંદર જે વિડિયો ની અંદર તમને વ્યૂઝ મળ્યા છે એ તમને કઈ રીતે મળ્યા છે લોકો તમારા વિડિયો ને કઈ રીતે શોધી છે મતલબ તમારી ચેનલ ને કઈ રીતે સર્ચ કરે છે અને તમારા જે વિડિયો છે YouTube આગળ શેર કરે છે કે નહીં આપણા વિડિયો ની અંદર બધી માહિતી જોવાની છે તમે તમારા YT સ્ટુડિયો ની અંદર મિત્રો જોઈ શકો છો બિન્દાસ થી તમને એ અનુભવ થશે કે YouTube આપણા વિડિયો ને આગળ શેર કરે છે કે નહીં આપણા વિડિયો ને YouTube કોઈ પણ વ્યક્તિ મતલબ સર્ચ કરે છે કે નહીં આપણી YouTube સર્ચ થાય છે કે નહીં કયા વિડિયો વધારે ચાલે છે કયા ટોપિક મતલબ કયા ટોપિક ઉપર તમારે વધારે વિડીયો બનાવવા અત્યારે હાલની અંદર તમારી ચેનલમાં વધારે વધારે ટોપિક કયું ચાલે છે કઈ રીતે આપણને ખબર પડે છે તો બસ આ વિડિયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા મિત્રો યુટ્યુબ એટલે કે ટેકનિકલ ગુગા ઇન્ડિયન આપણી અલગ જે ચેનલ છે એની અંદર મિત્રો અમુક ટાઈમે જ્યારે મને ફ્રી ટાઈમ મળે તો એની અંદર હું ઘણો ટાઈમ मतलब लाइव थवानी હવે શરૂઆત કરવાનો છું તો એ ચેનલ ને ખાસ સબ્સ્ક્રાઇબ કરી લેજો ટેકનિકલ જયગુગા ઇન્ડિયન તમારો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ કરજો કારણ કે મિત્રો લાઈવ રાતે કરીશ તો મારું ફેસ તમને નહી દેખાય બને ત્યાં સુધી રાતે લાઈવ કરીશ કારણ કે હું વાડી ની અંદર બારે સૂતો હોય ને ત્યાં આપણે લાઈટ ની કોઈ સગવડ હોતી નથી પણ હા તમારી કોઈ કોમેન્ટ હોય તો હું તમને રિપ્લાય ત્યાંથી આપી દેશ બાકી હું વિડિયો આપડી અંધારા માં બનશે લાઈવ હશે તો પણ તો ચલો અહીયા વિડિયો ની શરૂઆત કરીએ તો અહીયા સૌથી પહેલાં તો તમારે છે ને વાયટી સ્ટુડિયોને ઓપન કરી લેવાનો છે મિત્રો હર કોઈ વ્યક્તિ વાયટી સ્ટુડિયોને યુઝ કરતું જ હોય છે તો અહીંયા વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરી લીધું છે વાયટી સ્ટુડિયોને ઓપન કરશો એટલે તમને એક ઓપ્શન મળશે એને લિસ્ટનું ઓપ્શન તમને મળશે દરેક સબસ્ક્રાઇબ મિત્રોને મળે છે હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળે છે એટલે એની અંદર પહેલું તો એ જોવાનું તમારી ચેનલની અંદર કયા લોકો વિડીયો તમારી જુએ છે આપણને કઈ રીતે ખબર પડશે કયું ઓડિયન્સ તો અહીંયા તમને એક ઓપ્શન મળશે ઓડિયન્સ મે એક ઓપ્શન તમને મિત્રો YT સ્ટુડિયો ની અંદર જોવા મળી રહેતું હશે તો તમારે આની ઉપર ક્લિક કરી દેવાનું છે જેવું તમે આની ઉપર ક્લિક કરશો એટલે ઉપર જવાનું છે થોડક ઉપર જશો એટલે તમને અહીંયા ઘણા બધા અલગ અલગ ઓપ્શન મળશે જો અહીંયા અલગ અલગ ઓપ્શન છે અને અહીંયા કન્ટેન્ટ ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈએ તો મેં અહીંયા કન્ટેન્ટ ઉપર ક્લિક કરશો તો આ ટાઈપનું ઓપ્શન મળ્યું છે તો મેં કન્ટેન્ટ ઉપર આવી ગયો છું હવે કન્ટેન્ટ ની અંદર થોડક ઉપર જશો એટલે તમને એક ઓપ્શન મળશે જો તમને દર્શાવતા પ્લેલિસ્ટ मतलब जे तुम्हारी YouTube चैनल ની અંદર પ્લેલિસ્ટ તમે બનાયેલા છે એમાંથી કયા વધારે સર્ચમાં જાય છે તો મિત્રો અહીંયા મારે પ્લેલિસ્ટ છે અહીંયા ત્રણ મેન છે YouTube ચેનલ અને સૌથી નીચે છે 4.1 કાઇનમાસ્ટર એડિટિંગ અને DJ ગુજરાતી ગીત આ મેન હાલની અંદર મારું પ્લેલિસ્ટ સર્ચમાં વધારે જાય છે તો સાઈડમાં આ રીતે ક્લિક કરશો તો બ્રાઇટ વાઇટ ઓન અથવા એપ મતલબ તમારું જે વિડિયો છે કઈ રીતે જોવાય છે મિત્રો તો Google સર્ચમાંથી 46% લોકો જુઓ છે WhatsApp અને WhatsApp આ રીતે પણ લોકો છે ને ખાસ કરીને લોકો Google માં પણ મિત્રો મારી વિડિયો કોઈ સર્ચ કરે ને અહીંયા 46% લોકો ત્યાંથી વિત્રો વ્યૂસ માને મડે છે ત્યાર પછી તમને સૂચવામાં આવતું કન્ટેન્ટ મતલબ જે પણ તમારા વિડિયો તમે એની અંદર બનાવો છો તો તમારે કઈ ટાઈપના વિડિયો બનાવવાના અત્યારે હાલની અંદર તમારો કયો વિડિયો ચાલે છે કઈ ટાઈપના વધારે વિડિયો ચાલે છે એ તમે અહીંયા જાણ કર છે જેસી મિત્રો જો અહીંયા મારે અત્યારે હાલની અંદર પણ આ વિડિયો ટોપમાં ચાલી રહ્યો છે તો અહીંયા રેશન કાર્ડ ને લગતા આ વિડિયો તમે બનાવો તો તમારો વિડિયો વધારે ચાલશે એ ટાઈપની પણ તમે જાણ કરે છે ત્યાર પછી આગળ નું છે YouTube ના શોધ શબ્દો મતલબ કયા વિડિયો કયા લોકો સર્ચ કરે છે તો તમારી વિડિયો આની અંદર આવે છે તો Instagram લેપટોપ શીખવાની રીત અને એ મતલબ Instagram પાસવર્ડ કોઈ પણ લોકો આ સર્ચ કરે છે તો એની અંદર આપડી વિડિયો બ્રાઉઝ ફીચર મતલબ નેક્સ્ટ વિડિયો ની અંદર આપડી વિડિયો મિત્રો ત્યાં દેખાય છે તો સાઈડમાં ક્લિક કરીએ તો આ છે મેઈન પોઈન્ટ મિત્રો દર્શકો તમારા વિડિયોને કેવી રીતે શોધે છે તો મેઈન પોઈન્ટ છે મિત્રો આ ત્રણ તમે જોઈ લેજો મિત્રો હર કોઈ મિત્રો YouTube ની અંદર છે ને આપણે આગળ વધવા માંગતા હશે પણ આપણે એ ખબર નથી હોતી કે લોકોને આપણી વિડિયો ગમે છે કે નહીં આપણી વિડિયો કેટલા લોકો સર્ચ કરે છે YouTube ની અંદર એ મિત્રો આપણને ખબર નથી હોતી તો તમારે અહીંયા જઈને ચેક કરી લેવાનું છે કે લોકોને તમારી વિડિયો ગમે છે તો કેટલા લોકો તમારી ચેનલ ને સર્ચ કરે છે કઈ રીતે તમારી વિડિયો વધારે જોવરા છે અને એના જે વ્યૂઅર્સ તમને મળે છે કઈ રીતે મળે છે તમે અહીંયાથી જોવા મળી છે તો અહીંયા જુઓ તમે YouTube શોધ મિત્રો 40% છે મતલબ તમે કોઈ પણ YouTube ને લકતી YouTube માં જઈને તમે સર્ચ કરશો ને તો મિત્રો 40% એટલે તમે સમજી લો મિત્રો 40% એટલે આપણા માટે મિત્રો ઘણું છે 40% લોકો છે ને ત્યાં આગળ મારી વિડિયો જોવા મળે છે બીજા નંબરમાં છે સુવિધાને બ્રાઉઝ કરો એમાં પણ મિત્રો છે અને ત્રીજા નંબરમાં છે ચૌદ ટકા સાચવે સૂચવેલ વિડીયો તો એની અંદર પણ ખાસ છે મતલબ કોઈ પણ વિડીયો સૂચવેલ એટલે કોઈ પણ વિડીયો તમારો ટ્રેન્ડિંગમાં જતું હોય તો એની અંદર પણ નેક્સ્ટ વિડીયો તમારી જોવા મડી રહેતી હોય છે તો આ ત્રણ ઓપ્શન છે તો કન્ટેનર ઓપ્શન ઉપર તમારે જઈને મિત્રો ચેક કરી લેવાનું છે આ મેન ઓપ્શન છે તમારા વ્યૂસ તમને કઈ રીતે ક્યાંથી મળે છે તમારે કઈ ટાઈપના વિડિયો બનાવવાના છે આ તરહ હાલની અંદર તમારો કયા વિડિયો વધારે ચાલે છે એ બધી માહિતી તમને મિત્રો મળી રહેશે કઈ કઈ જગ્યાએથી તમને વ્યૂસ મળે છે તો માહિતી જો તમને સારી લાગી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનિકલ જયગોગાન અને YouTube રિલેટેડ મારી પાસે જે પણ નોલેજ છે તમારી સાથે શેર કરવાની પૂરી કોશિશ કરીશ અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનિકલ જયગોગાન મિત્રો